હારી બહુ મળે ને એટલે. આ ટ્રેક્ટર આવી ગયું છે. હા, સંદીપ નો નવો આઈફોન. મારે કે આ ઓહડિયું કરીએ. જો એટલે આ જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી નો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ છે બીજ. તો બીજ છે ને અમારે બધાય રે, તો અહીંયા મારા મમ્મી ને મારા પપ્પા ને સંદીપ ને પરેશભાઈ ને બધા બીજ રહ્યા છે, પણ હું અને નીતિનભાઈ બીજ નથી રહ્યા. ખોટું શું કહેવાય? તો આપણે જો બીજ રહ્યા નથી ને આ બીજા બધા છે આજ બીજ રહ્યા એટલે તો સિરાવાનું કઈ હતું નહીં. તો બધાય ચા પાણી પી ને બધાય નાહી ધોઈને વૈયા ગયા છે કારખાનામાં, કેમ કે કારખાનામાં અટાણમાં તો જો મોડું થઈ ગયું છે થોડું. ને બધા જો હીરા ઘવા આવી ગયા છે ને બધાય હવનું કામ કરતા હોય ને મારા મમ્મી છે ગયા છે બહાર, તો આટો મારવા ગયા છે. ને આપણે જો હવે બધું કામ આજ બાકી છે, કેમ કે બધાય નાહી લઈને ત્યાં સુધીને આપણે કઈ નેવરા ન થાય એમ. તો બધાયનું અલગ અલગ ગરમ પાણી કરવાનું હોય ને એટલે નેવરા ન થાય. બધા બ્લોગમાં બના રહેજો ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બેનભાઈ ને રહ્યા કા તો એ નાઈ તો નાખે ને અટાણમાં. ટાઈટ કેવી લાગી લ્યો? ઠંડી તો બહુ સેજથી કા. મારે થોડું ઘણું કામ છે તો હવે હું થોડું ઘણું કામ કરી નાખવાનું. જો અટાણે તો મસ્તીનો તડકો લાગે છે એટલે વધારે મજા આવે છે. ને અટાણમાં મેં વાળ ધોઈને એટલે ઠંડી તો થોડીક લાગે જ હતી, કેમ કે ઠંડીનું વાતાવરણ છે. ને પ્લીઝ તમે સપોર્ટ કરતા રહેજો ને તમારા બધાની સપોર્ટની જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરજો અમને. તડકે આવી જશે, તડકો જો મસ્ત મસ્તનો છે એટલે મજા આવે. તમે ક્યાં જઈ આવ્યા? ગામમાં આંટો મારવા? એવું છે. આ ટ્રેક્ટર કેમ આ ગાડો એમ કોણ નળ આપ્યા હતી કા? એટલે લે આ બધા આંખું સોળતા સોળતા ક્યાં જાય?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ તો જો આપણે કપડા બપડા બનાવી નાખ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આજ રામાપીરની બીજ છે, બીજ વહેલા થઈ એટલે આજ વહેલા ફ્રી થઈ ગયા છીએ આપણે.
હા,
હવે કારખાનું થઈ ગયું છે ચાલુ, કારીગરો આવી ગયા છે.
કારીગરો આવી જાય ને આમ છોકરા ને બધા આંટા મારે, કૂતરા ને એવું. તડકો મજા આવે, તડકે આવા ટાઈટ હોય એટલે કા. હું હવે હીરા ગાવા જવાનું છે.
હાલો માથે જઈએ.
તો સંદીપ તો જો વૈયા ગયા છે, કેમ કે એના કામકાજ હોય તો એ વૈયા ગયા છે. ને મારે જો બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને મારે નવરા થઈ ગયા, કેમ કે આજ છે ને થોડુંક મોડું થઈ ગયું હતું. તો તડકે હોય ને તો વધારે મજા આવે, કેમ કે એક ધારો આવા શિયાળામાં પાણી અડું જ ન લાગે એમ. અટાણે તો આ ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટર જોડાવે છે. અમારા પરેશભાઈ રહ્યા છે આજ બીજ ભીખા છે કા અપા રહ્યા. હારી બહુ મળે ને એટલે કા ભાઈ કેમ આમ કેમ જવાનું છે? દૂધ લેવા.
આ કેમ હલે? આને કોણ હલાવ્યું? પિંજરું ને પિંજરું હલે ને સેકલ આવી જો અહીં બેઠા છે. એને કાયમનું ઘર છે, ના માળો છે ને એટલે સિંહ સિંહ કરતા હોય. મારા મમ્મી શું કરે અહીંયા
આજે બેઠી પોતા કર્યા ને તાર લીલું છે કેમ ગામ?
બેઠા? હા, તો અહીંયા પોતા કરે તો લીલામાં કઈ જવાય ને કમી.
હા,
ફેમિલી જો બધા વૈયા ગયા છે જમવા.
હાલો પછી ફોન કરી વિજય.
તો બપોરનો સમય થઈ ગયો છે ને બધા જો જમવા વૈયા ગયા છે ને કારખાનું છે હાવ ખાલી. જો બધા હીરા કહી કહીને વૈયા ગયા છે. આમ પાછા અમુક અમુક જગ્યાએ હીરા હતા ને પડ્યા છે, કેમ કે અધૂરા હીરા હોય તો મેકતા જાય અહીંયા એમ. તો હવન જગ્યાએ હીરા ને એવું બધું પડ્યું છે. તો બધા કારીગરો વહી ગયા જમવા. ને જો અહીં સંદીપ કામ કાજ કરે છે. હું કામ કરો તમે?
હા, જરી અત્યારે બધી ફોન હતો મહેમાનનો ચાલુ ને હવે રીંગુ જોઈ છે.
હા, તમે નવો ફોન કરી નાખ્યો, તમને ખબર નહીં પડવા દેતા હો.
તો જો આઈફોન જેવો થઈ ગયો તો ખરી તું તો આઈફોન થઈ ગયો પણ
હા હા, સંદીપ નો નવો આઈફોન
હણગાર્યો પણ
હણગારો. ફેમિલી, આ કઈ આઈફોન તો કઈ છે નહીં, પણ જો નવી ઓલું નાખ્યું છે, ગ્લાસ નાખ્યો છે અને કવર નાખ્યું છે. તો આવું ફોન ખાલી રિપેરિંગ કરાવ્યો છે, નવો કરાવ્યો.
ખાલી કવર ને એવું લુગડા પહેરાવ્યા નવા મોબાઈલ ને.
હા, એટલા બધા હીરા જો કેટલા હીરા ભેળા કર્યા સંદીપે જો બેહાડીને, જો કેટલા હીરા બેહાડ્યા હે સંદીપ?
હીરા તો હોય જ ને. હા
હાલો હું જાઉં હેઠે હો. જો બપોરનો સમય થઈ ગયો છે ને આ મસ્ત મસ્ત સૂકી ભાજી બનાવી, માંડવી, કેળા, ફરાળિયો સેવડો. તો જો બધા ફરાળ કરવા બેસી ગયા કા સંદીપ?
હાલો ફેમિલી બધા ફરાળ કરવા.
હા,
એટલે આપણે તો અત્યારે ઊભા થઈને દયા કંઈક કરે છે તો શું દયા દવાખાનું ખોલ્યું કે?
દવા છે ને માર પાને વિધરે આવે આમ જો ને, માર પાસે પૂછતા તે એકલી વિધરે જ આવે.
હા,
ત્યાં મામે જો લઈ આવ્યા જો.
ત્યાં તે હું મામે જ છે એમ ને?
હા, જો આ છે મામે.
મામે તો કડવો બહુ આવે કા?
હા,
આ નો મળે કઈ
હં,
આ નો મળે અમુક ઠેકાણે જ હોય કામ ત્યાં ઉકાળો બનાવવાનો છે.
એટલે જ તો મળે.
ખાણી ખાંડવાનું લાગે, ખાણી છે કે ઓલી?
હા, અરે મારા પાને કડવે કડવો મામે જો પાઈ દે કમ.
હા હા
જાણ ફૂલ કેવા હોય સંદીપ? અને ફૂલ જો તો કેવા હોય?
સફેદ ફૂલ આવે ને,
હા, આ
હા, સફેદ ફૂલ આવે.
ઝીણા ઝીણા તો.
તો અહીં નાના છે ને વાડી મોટા મોટા.
હા, હજી વાડીમાં મોટા મોટા હોય જો, આમાંય છે છે ને.
સફેદ ફૂલ આવે,
હા, એ દેશી ઓહડીઓ માર મીને તો બધા ઓહડી આવડે છે, તમને ખબર હશે.
કડવો બહુ આવે છે.
હા, મારી મમ્મી કે કાંઈ નથી કરવું કે વિધરે પણ બે ઠેકાણાથી દવા લીધી તો સારી જ નથી થતી સંદીપ.
હમ
તો મારી મમ્મી કે આ ઓહડિયું કરીએ કે બીજું કાંઈ નહીં કે.
હમ
એ આ જો ને મામે તો લઈ આવ્યા અને આ બે કોલા લઈ લીધા. આનું શું કહેવાય મમ્મી?
લવિંગ.
લવિંગ. તો જો ને બે લઈ લીધું.
હમ મામે જો લવિંગ ભેગા ખાંડવાના.
નહીં, આ વાટકામાં ઉકાળવાનું,
તો આ વાટકા ઉકાળવાના, પછી આને આને ઉકાળવાનું, પેલા ખાંડવાનું ને લાવવાનું, ખાંડવા લાગુ તો ખાંડી નાખી.
આને ઉકાળવાનું.
હા,
મામે જો ખાંડે.
ઉકાળવાનું ચાલુ કરી દીધું કે હું?
હા,
ઓહો, જો આમાં હું નાખ્યું મમ્મી?
એમાં આદુ, મામેદો, લવિંગ,
લવિંગ ને થોડુંક પાણી નાખીને ઉકાળી નાખો કા?
થોડું પાણી નાખવાનું, પછી આને ઉકાળ નાખવાનું, પછી આ ગાળીને પાઈ દેવાનું.
પાઈ દેવાના. આગળ મારા પપ્પાનો વારો છે હવે આગળ.
ઉતરે બંધ,
હે,
ઉધરે તાવ શરદી બંધ.
બધું આપણા ગામડામાં આવું જ હોય, દવાખાને ઓછા જાય કા? પેલા આવે ઓહડીયા જ કરી નાખવાનું.
આપણે મળે ને, સિટીમાં થોડું મળે.
હા, એ હાચી વાત છે મમ્મી, તમારી પોઈન્ટની વાત છે.
હા, ગામડામાં બધું મળે.
તો અમારે તો છે ને અહીંયા ગામડામાં હંધું મળી રહે, કેમ કે ખેતર હોય તો ખેતરમાં ઓહળી ને એવું બધું મળ્યા કરે. કેમ કે મામેજો એવી ઘણી ઔષધિ છે તો ખેતરમાં આપણને મળી રહે, તો એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો મારા મમ્મી છે ને આજ કે મામેજો લઈ આવો, કેમ કે મારા પપ્પાને બહુ જ ઉધરે આવે, આમ શરદી નથી પણ એકલી ઉધરે જ આવે. તો મારા મમ્મી કે મામેજાનો ઉકાળો બનાવી નાખીએ ને પાઈ દઈએ. હે
આખું ગામ ગોતે પણ ઓહડીયા થોડા મળે.
હા, એ હાચી વાત છે તમારે. પી જાઓ પી જાઓ. ઓય બાપા, કેવું લાગ્યું પપ્પા? પાણી ને પીવું?
મેં તો કઈ કડવું આવે રમેશ. આ તો કે પાણી લે માથે પીવું.
તો ફેમિલી જો હવે મારા પપ્પાનું આજ મોઢું કડવું થઈ ગયું છે ને મામેજાનો ઓહાડિયો કરી નાખ્યો માર મીવે આજ તો. મામેજો પાઈને હવે મારા પાને જો હવે ઉધરે ને એવું બધું સારું થઈ જાય. તો તમારે કોઈને આવી ઉધરે ખોટી આવતી હોય તો આવો મામેજો પી લેજો ફેમિલી. શું કરો મમ્મી? લાકડા શીરવાના છે. ઓય બાપા, જો કવાડી લઈને લાકડા શીરે છે મારી મમ્મી. લાકડાને થોડાક શીરી નાખે ને તો સારું, હું સુલો હળગે કામ. તો હવે કાંઈક શીરતા જાય છે જો. તો મારા મમ્મી જો લાકડા શીરે છે. જો અરે વારો પાડી દે તો મમ્મી મારો. હે આટી લે. હાલો તો જો આપણે જવું છે ઘરે, કેમ કે મેં મેકી છે ખીર, તો ખીર રોટલી ને એવું બધું કરવાનું છે આજ, કેમ કે બીજ છે એટલે ખીર રોટલી ને એવું બધું તો કરવાનું હોય જ છે. તો હવે આવી ગયા છે આપણે ઘરે, તો હટે હટ બનાવવા માંડીએ. ખીર રોટલી બની ગઈ ગમે, મસ્તની ખીર બની ગઈ છે ને રોટલી તો બીજી નાની નાની એવડી એવડી બનાવી હતી, તો આપણે ધરી દીધા નિવેદ. ને અહીંયા રોટલી ને એવું બધું બનાવી નાખ્યું છે. ને આમાં છે ચોકલેટ, તો ચોકલેટનું પેકેટ આપણે વેચવાનું છે છોકરાઓને કા? એટલે આ
કેમ છે સંચેણ આપે?
આમાં છે ચોકલેટ. તો આવી કંઈક ચોકલેટ લાવેલા છે, તો વેચવાની છે નાના છોકરાને.
આ સંચેણ 500 નહીં.
તો ફેમિલી જો ચોકલેટ ને એવું બધું વેચી દઈએ. આજ બીજ છે એટલે ચોકલેટ વેચવાની હતી, તો આજ ચોકલેટ ને એવું બધું વેચી નાખ્યું છે.
પી જા ભાઈ, પી જા પેસી ડાયરેક્ટ. પાણી નો પીતો માથે.
ને જો બધા અહીં બેઠા છે.
જરાક પાણી નાખ દે,
હવે આપણે જઈએ બીજ માતાના દર્શન કરવા.
જરાક પાણી નાખ દે આમ કરીને. ના બીજું શું છે?
તો આમ બહાર દેખાય છે અંધારામાં થોડા થોડા, તો જોવા જઈએ આપણે. જો અહીંથી દેખાય છે મસ્તના. જો આ છે બીજ માતા, તો દેખાય છે ચોખા. હું તમને દેખાડું, બધા દર્શન કરી લેજો. અને છોકરાઓ જો હર્ષદમાના મંદિરેથી પ્રસાદી લાવ્યા હતા, તો પ્રસાદી લઈ લીધી છે આપણે. ને જો સંદીપને એ બધા તો ધાબા ઉપર જ છે.
એક નાખ દે, એક એક
ને આપણે જો નિવેદનું બધું કામકાજ કરી નાખ્યું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો.
અંબાઈ
તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બોલો, ચોકલેટ આવી ગઈ હાથ.
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.